આપણું આપણે તમે નવજીવન ન્યૂઝનું સ્ટ્રક્ચર જ એવું ઊભું કર્યું છે કે લોકો તમને આઘા જ રાખે છે.
<laughs>
<laughs> એનો સ્વભાવ, હા હા, તમને કોઈ મદદ કરવા તૈયાર નથી.
અછૂત જેવી ફિલિંગ કરાવે.
કંઈ વાંધો નહીં, હા લડીશું.
લડીશું. હા, એટલે અમે એ જ વિચારીએ કે દાદા લડ્યા છે તો આપણે લડાઈ જશે,
અને ના ના, એટલે હું તો તમે લોકો સારી જગ્યાએ જાઓ એવું સતત ઈચ્છા રાખું. પછી ઘણા બધા વિચાર મને પણ આવે.
પણ અમને એ જગ્યા સારી છે કે નહીં એની ચિંતા સતાવા લાગે.
ના ના, છેલ્લે પૈસા તો જોઈશે જ ને.
તમે ભલે કહેતા હોય.
એટલે મને પછી ઘણી વખત એવું થાય છે કે આ બધા હું મનમાં એકલો એકલો વાત કરું છું કે તું એવું કે જતો રે જતો રે, આ જતો રે, પેલો જતો રે, તો તું પછી બેસ શકો.
<laughs>
પછી એવું જ કે ના, હું છું ને, હું એકલો ચલાવીશ.
હું પ્રશાંત દયાળ ફરીથી એક વખત પ્રાઇમ ટાઈમ.
હા, હું ચલાવીશ, ફરી ચલાવીશ.
એટલે આ બધી સ્થિતિઓની વચ્ચે આપણે જે વાત કરતા હતા, થોડા આપણે વિષયાંતર કરી રહ્યા છે એવું લાગે છે, પણ ફરીથી હું પ્રશાંત દયાળ ઉપર આવીએ. પ્રશાંત દયાળે આ પુસ્તક લખવાનો વિચાર કર્યો, હું પ્રશાંત દયાળ, તો એ પુસ્તક આવી ગયું લોકો સુધી, હજી કેટલે પહોંચ્યું હું નથી જાણતો, જે લોકોને અભ્યાસુ છે એમના સુધી તો પહોંચી જ ગયું છે, પણ આ વિચાર કેવી રીતે?
ના, એટલે એ લખાયું ખરું, હજી પુસ્તક સ્વરૂપે આવ્યું નથી.
નહીં, આપણે એક સિરીઝ I think ચલાવેલી છે ડિજિટલ ફોર્મેટમાં.
હા, સિરીઝ આપણે ચલાવી, હા, ડિજિટલ ફોર્મેટમાં ચલાવી.
હા, એટલે પુસ્તક કમ્પાઇલેશન કરવાનું જ ખાલી બાકી છે.
આ હું પ્રશાંત દયાળે આઈડિયા જે છે ને એ અત્યારે મંતવ્ય ચેનલમાં લોકેશ છે, લોકેશનો હતો. લોકેશે મને એવું કહ્યું કે તમારે લખવું જોઈએ, એડિટર છે લોકેશ ત્યાં, બરાબર. એ લખાયું અને એ વાંચવા માટે મેં ઉર્વિશ કોઠારીને આપ્યું. ઉર્વિશ કોઠારીએ મને ના પાડી કે જીવતા જીવ આવું ના છપાય, કારણ કે મારા વિશે તો હું જે છે ખુલ્લા દિલે એમાં કહું છું, લખું છું, પણ ઘણા બધા પાત્રો એવા છે જે હજી જીવિત છે, એમને ખરાબ લાગશે.
<laughs> અચ્છા,
હા, એટલે એ પુસ્તક સ્વરૂપે મને ના પાડી રહ્યો છે.
હમ
જેમણે વાંચ્યું છે તો વાંચી લીધું છે, એમાં મેં બધાના નામ લખ્યા જ છે, પણ એનું કેવું છે, શું કામ આપણે કોઈને દુઃખી કરવા.
હમ અચ્છા, એટલે આપણે પુસ્તક નથી બનાવતા.
હા,
પણ આ સિરીઝ જે લોકો જુએ છે એમને અત્યારે કદાચ મને એવું લાગે છે કે
એટલે તે શરૂઆતમાં પણ મને ટોક્યો હતો કે જેના નામ નથી બોલવાના યાદ રાખજો.
હા, એટલે એટલા માટે, કારણ કે પછી એવું થાય છે કે એ લોકો જેમને કંઈક તકલીફ પડતી હોય છે એ લોકો પછી આપણને રિક્વેસ્ટ કરે અને આપણે એટલું એડિટ કરવું પડે, જે આપણી પોલિસી નથી કે આપણે કંઈ હટાવીએ કે એડિટ કરીએ, સિવાય કે આપણી ભૂલ હોય, સિવાય કે આપણી કોઈ આપણા તરફથી મિસ્ટેક હોય.
હા,
પણ આ બધું જ હવે આપણે ડિજિટલ ચેનલ ઉપર તમે દર્શકો વાંચી શકો છો.
નહીં, પણ એક આ પુસ્તકની વાત નીકળી એટલે મને યાદ આવ્યું, બહુ રસપ્રદ કિસ્સો છે, મજા આવે એવો. હું સી આર પાટીલના પેપરમાં કામ કરતો હતો અઠ્ઠાણુંમાં, નવ ગુજરાત ટાઈમ્સ જે હતું એનો અમદાવાદનો બ્યુરો ચીફ હતો. હવે મને એવું થયું કે યાર આ ભાજપવાળાનું છાપવું ને ભાજપ, હવે આપણે નોકરી જ કરવાની છે, સમાચાર શું લખવાના, ભાજપની સરકાર હોય એટલે ભાજપની વિરુદ્ધ તો લખાય નહીં,
હમ હમ
તો કરવાનું શું એમ.
તો મેં કીધું યાર આપણે પગાર તો જસ્ટિફાય કરવો પડશે. એટલે એક કોલમ શરૂ કરી મેં, એક મિનિસ્ટરની બે વાત, કે તમે જેને મિનિસ્ટર સમજો છો એની પર્સનલ લાઈફ કેવી છે, લાલ લાઇટવાળી ગાડીમાં ફરે છે, કમાન્ડો છે, પણ ક્યાંનો છે, ખાય છે શું, પીવે છે શું, માણસ કેવો. આવું મેં ઘણા બધા મિનિસ્ટરોનું, છ સાત મિનિસ્ટરોનું લખ્યું, છ સાત મિનિસ્ટરોનું લખ્યું. એના પછી મને સીએમના પીઆરઓ હતા જગદીશ ઠક્કરજી, નરેન્દ્રભાઈ સાથે પછી દિલ્હી પણ ગયા હતા, ત્યાં એમનું નિધન થયું. એ જગદીશભાઈનો ફોન આવ્યો કે સાહેબ એવું કહે છે કે તમે મારા વિશે નહીં લખો એમ. છ સાત મિનિસ્ટરોનું લખાઈ ગયો. પછી કેશુભાઈની ઈચ્છા એવી હતી કે હું એમના વિશે પણ એકાદ એપિસોડ લખું એમ. એટલે મેં કીધું તમારા સાહેબ ટાઈમ આપતા હોય જગદીશભાઈને કીધું તો આપણે ચોક્કસ લખીએ.
હમ
એટલે મને કે સારું, હું નક્કી કરીને કહું છું. એટલે પછી મને ટાઈમ આપ્યો, સીએમ બંગલે કેશુભાઈએ બોલાવ્યો અને મને જગદીશભાઈએ કીધું કે એક કલાકનો ટાઈમ છે. મેં કીધું સારું. એટલે હું ને કેશુભાઈ હતા અને મેં કેશુભાઈને પહેલો સવાલ પૂછ્યો કે સાહેબ તમારો જન્મ કઈ સાલમાં અને ક્યાં થયો? એટલે એમણે એમની દેશી સ્ટાઇલમાં કીધું કે ભાઈ ઓગણીસો ત્રીસમાં રાજકોટમાં મારો જન્મ થયો, એમ કહીને એમણે વાત શરૂ કરી. હવે ઘણી વસ્તુ એવી આવે વચ્ચે કે જેની જરૂર ન હોય, પણ સીએમને થોડું એવું કહેવાય કે સાહેબ આ બાજુ પર મૂકો, આગળ કહો આગળ, એવું તો સીએમને કહેવાય નહીં.
સ્કીપ કરો, સ્કીપ કરો.
જગદીશભાઈ થોડી થોડી વારે દરવાજો ખોલીને મને જોઈને દરવાજો બંધ કરે. કેશુભાઈ ઓગણીસો છત્રીસ સુધી પહોંચ્યા ત્યારે ત્રણ કલાક પૂરા થઈ ગયા હતા.
<laughs>
ટાઈમ મને હા છ જ વર્ષ ચાલ્યા હતા.
હજી તો ઓગણીસો છત્રીસ જ હતા.
હવે
<laughs>
પછી એવું થાય કે કેશુભાઈને મજા આવી ગઈ મારા પ્રશ્નો, મારી વાતચીત, બરાબર, એમને મજા આવી ગઈ મારી સાથે કે ભલો માણસ બિચારો, ગામડાનો માણસ, ખુશ થઈ ગયા મારી ઉપર.
કઈ જીવન વૃત્તાંત બાયોગ્રાફી થોડી લખવાની છે. અચ્છા,
હવે આપણે ભાઈ પછી મળીએ છીએ, એવું સારું.
<laughs> છત્રીસ થી.
પછી જ્યારે જ્યારે ફ્રી હોય ત્યારે મને ફોન કરે. ઘણી એક વખત તો એવું થયું કે રવિવાર હતો, મેં શિવાની, આકાશ અને છોકરાઓને એવું કહ્યું કે ચાલો હવે આપણે આજે ફરવા જઈએ.
હમ હમ
હું અમે ઘરને તાળું મારતા હતા તો માહિતી ખાતાની ગાડી આવી,
<laughs>
પઠાણ કરીને ડ્રાઈવર હતો.
હમ
કીધું શું થયું? કે સાહેબે એવું કીધું છે કે ફ્રી છું, પ્રશાંતભાઈને લેતા આવો. હવે મેં કીધું જો હું ઘેર આને કહું કે કામ પર જવાનું છે તો આ લોકો ગુસ્સે થશે, એટલે મેં અમને કીધું આપણે ગાંધીનગર ફરવા જવાનું.
<laughs> હમ અચ્છા, છોકરાઓને પણ સાથે
હા, સાથે બધાને સાથે લીધા. હું સીએમ બંગલે ગયો, ડ્રાઈવરને સો રૂપિયા આપ્યા. ત્યારે સો રૂપિયામાં આઈસ્ક્રીમ આવતો હતો કે અમને ગાર્ડનમાં લઈ જા, ફેરવ, બે કલાક પછી લાવજે, આઈસ્ક્રીમ ખવડાવી છે.
ત્યાંને ફેરવ.
પછી આવી રીતના ટોટલ આવી રીતના દોઢસો કલાક હું કેશુભાઈ સાથે બેઠો.
હમ
ત્યારે કેશુભાઈનું પૂરું થયું. પછી એવું થયું કે એક હપ્તો લખ્યો. મેં એવું નક્કી કર્યું હવે આટલો બધું બેઠો છું તો બે હપ્તા તો સીએમના કરી દઈશું. એટલે પહેલો હપ્તો લખ્યો. પછી જગદીશભાઈનો ફોન આવ્યો કે સાહેબ બહુ ખુશ છે, બરાબર છે, હવે કેટલા હપ્તા થશે? સાહેબ બીજો હપ્તો. જગદીશભાઈ, અરે શું યાર બીજો હપ્તો, મેં તો છ હપ્તા કહ્યા સાહેબને. અરે મેં કીધું સાહેબ તમે આવું ક્યાં કરો?
ઓહો.
મને કે ના મેં કહી દીધું છે, હવે તું જાણે.
હમ.
એટલે જે બીજો હપ્તો હતો ને એને ખેંચી ખેંચીને બીજા પાંચ હપ્તા કર્યા, એમ કે છ હપ્તા થયા. એટલે છ હપ્તા લખાઈ ગયા. એટલે પછી મને જગદીશભાઈનો ફોન આવ્યો કે સાહેબ મળવા બોલાવે.
મને કહો મને. હા,
કે સાહેબને મળવા ગયો એટલે સાહેબ કે હવે આની આપણે એક પુસ્તિકા બનાવવાની.
કમ્પાઇલ કરો.
હા, કમ્પ્લીટ. અને પછી ધરાથી ગગન સુધી નામની એક પુસ્તિકા બની
હા,
અને છપાઈ, ધરાથી ગગન સુધી.
ધરાથી ગગન સુધી. અચ્છા, એક એક પુસ્તક વિમોચન કઈ I think Narendra મોદીએ પણ કરેલું છે.
ના નહીં, નરેન્દ્રભાઈ કેવી ના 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 નરેન્દ્ર, એટલે આમ તો મેં કોઈ પુસ્તકનું વિમોચન જ નથી કરાયું.
નહીં, એક પણ નહીં. નહીં, એટલે મને એવો ડાઉટ છે, મને કદાચ I think યાદ નથી. નહીં, પણ આમાં ઘણી જગ્યાએ એવું થતું હોય છે ને કે કેટલાક પુસ્તકો તમારું, અચ્છા હા, કેશુભાઈ ધરાથી ગગન સુધી લખ્યું એમાં નામ તમારું, કારણ કે ઘણા પુસ્તકો એવા છે કે
હા, મારા નામથી. એટલે હું તૈયાર નહોતો, પણ એણે કીધું હું સીઆર સાથે, કારણ સીઆર ત્યારે ચેરમેન હતા, એટલે કે હું સીઆર સાથે વાત કરી લઉં છું.
અચ્છા,
એટલે સીઆર પાટીલ સાથે વાત કરેલી, કારણ મારો માલિક સીઆર પાટીલ હતા ને.
હા, પોલિસી વાયોલેશન.
એટલે હું ઘણી વખત ગાંધીનગર જતો, કોઈ પૂછે કે કેમ આવ્યો, તો કોઈ માલિકને મળવા આવ્યો છું.
નહીં, હવે તો અત્યારે તમે સીઆર મળતા હશો તો પેલા જૂના દિવસો તો યાદ હવે નહીં કરતા હોય,
હા, ના ના, એણે ના કરવા જોઈએ, હું નથી કરતો, કારણ કે હા કટુતા છે, કટુતા છે.
કારણ કે બધી બાજુ હા બધી ઘટનાઓમાં બ્લેક એન્ડ વ્હાઇટ બે હોય છે ના, એટલે કટુતા પણ હોય ને પ્રેમ પણ, ક્યારેક તો એવું પણ, ક્યારેક તો અમુક સારા સંસ્મરણો પણ હોય.
હમ હમ
એટલે આપણે એટલું જ કંઈ ને કંઈ દર્શકોને એવું લાગશે કે બસ આમને બધે કટુતા જ થાય છે.
<laughs>
તમારા તમારા બાબા હતા કે જે સમજી લેતા હતા કે વાંધો નહીં,
ના આપણાથી ના આપણાથી બધા રાજી હોય એવું પણ માનવાનું કોઈ કારણ હોતું નથી. આપણે એવું કામ તો કરતા નથી.
આપણું કામ તો છે નહીં રાજી કરવાનું કે કોઈ રાજી થાય.
હા, રાજી કરવાનું. હમ
પણ આપણે આ બધી જ ઘટનાઓ વિશે જ્યારે વાત કરીએ છીએ અત્યારે, આ બધા જ એપિસોડ જ્યારે દર્શકો જોતા હશે તો એમના મનની અંદર પણ અનેક સવાલો થતા હશે. જેમ મને ગાંધીને લઈને સવાલો થાય છે, હજી તમારા નથી થતા, પછી વિચારીશ પણ કે આવું પણ કોઈ માણસ હોય, આવું પણ કોઈ, મને નથી ખબર મારા કે ગુજરાતની અંદર કોઈ આવા પત્રકારો મેં જોયા કે સાંભળ્યા છે.
હમ.
ચારુદત્ત વ્યાસની તમે વાત કરી છે, એના વિશે તમે એમના જીવન વિશે વાત કરતા હો છો એટલે મને ખ્યાલ પડ્યો, એટલે તમારી પહેલાં હતા. પણ તમે તમારા જીવનની અંદર એવો કોઈ પત્રકાર જોયો હોય કે તમને લાગ્યું હોય કે નહીં આના જેવું પત્રકારત્વ થવું જોઈએ કે કરવું જ જોઈએ?